નમસ્કાર દર્શક મિત્રો, હું છું એન્કર અર્પિતા પટેલ. આપ જોઈ રહ્યા છો Mumbai tarang Gujarat news. જોતા રહો ગુજરાતની તમામ અપડેટ સૌથી પહેલા Mumbai Tarang news channel પર. સુરત ક્રાઇમ બ્રાન્ચ પોલીસ સ્ટેશનમાં નકલી આરસી બુક બનાવવાની ફરિયાદ નોંધાઈ. બે વોન્ટેડ આરોપી નિલેશ ગાંધી અને હેમંત બાબુ પટેલ નામના ઈસમોની કરી ધરપકડ. બંનેની બાતમીના આધારે ક્રાઇમ બ્રાન્ચે કરી ધરપકડ. નિલેશ ગાંધી ઉપર અગાઉ અડાજણ પોલીસ સ્ટેશનમાં નોંધાયો હતો ગુનો. નિલેશ ગાંધી આરટીઓમાં કામ કરે છે. નકલી આરસી બુક બનાવવાની જાણ નિલેશને અગાઉ જ હતી. આરોપીઓની સાથે મળી આરસી બુક બનાવી. હાલ બંને આરોપીની ક્રાઇમ બ્રાન્ચે કરી ધરપકડ. Reporter Vijay Makwana, Mumbai Tarang news, Surat.
D C B police સ્ટેશનમાં આરસી બુક, નકલી આરસી બુક બનાવવાનો એક ગુનો દાખલ કરવામાં આવેલ અ, ખાનગી બાતમીના આધાર પર, જેમાં ચાર્જશીટ પણ થઈ ચૂકેલ છે. જેના બે આરોપી, વોન્ટેડ આરોપીઓ નિમેશ ગાંધી અને હેમંતભાઈ બાબુભાઈ પટેલ, બે આરોપીઓ વોન્ટેડ હતા, જે ખાનગી બાતમી આધાર પર બંને આરોપીઓને ક્રાઇમ બ્રાન્ચે ઝડપી લીધેલ છે. જેમાં નિમેશ ગાંધી જે આરોપી છે, એના વિરુદ્ધમાં અગાઉ અડાજણ પોલીસ સ્ટેશનમાં એક ગુનો દાખલ કરવામાં આવેલ. આ જે નિમેશ ગાંધી છે, છેલ્લા ઘણા વર્ષથી આરટીઓમાં આરસી બુક બનાવવાનું અને એજન્ટ તરીકે કામ કરે છે, જેને ખબર હતી કે આરસી બુક નકલી બનાવી રહ્યો છતાં પણ આરોપીઓનો સાથ આપી અને આ રેકેટમાં નિમેશ ગાંધી સામેલ હતો, જે નિમેશ ગાંધીને પકડી પાડવામાં આવેલ છે. બીજો જે આરોપી હેમંતભાઈ પટેલ છે, હેમંતભાઈ પટેલ જે મુખ્ય આરોપી હતો નિલેશ, એનો સગો ભાઈ છે અને આ પણ છેલ્લા પચીસ વર્ષથી આરટીઓ એજન્ટ તરીકે કામ કરે છે. એને પણ પોતાને ખબર હતી કે આ નકલી આરસી બુક બનાવીએ છતાં પણ એને આ ગેમમાં સાથ આપી અને ગુનો આચરેલો છે. બંને આરોપીને પકડી અને ત્રણ દિવસના રિમાન્ડ મેળવેલ છે અને આગળની તપાસની તજવીજ ચાલુ છે.